પાદરામાં વડુ પોલીસ દ્વારા એક સફળ રેડ કરવામાં આવી છે, જેમાં દસ પેટી બિયર, પાંચ પેટી ક્વાર્ટર્સ, વિસ્કી જેવો મુદ્દામાલ વડુ પોલીસે ઝડપી લીધો છે. પાદરાના વડુ પોલીસ સ્ટેશન વિસ્તારના અંધારીપુરા પાસે વડુ પોલીસને બાતમી મળી હતી કે કોઈક ગાડીમાં ત્યાંથી દારૂની હેરાફેરી થવાની છે, ત્યારે તે વાહન ચાલક તે ગાડી ચાલકને ઉભા રાખતા તેમાંથી દસ પેટી જેટલી બિયર તેમજ પાંચ પેટી વિસ્કી ક્વાર્ટર્સ ત્યાંથી મળી આવ્યા હતા. ઉલ્લેખનીય બાબત એ છે કે આરોપી ત્યાંથી ફરાર થઈ જવામાં સફળતા પામ્યો હતો, પરંતુ હાલ વડોદરા જિલ્લામાં દારૂને લઈને ડ્રાઈવ ચાલી રહી છે. અનેક વિસ્તારોમાં દારૂ સતત સખત રીતે બંધ જોવા મળી રહ્યો છે, ત્યારે વડુ વિસ્તારમાં દારૂની હેરાફેરીના સમાચાર, દારૂની હેરાફેરીની બાતમી મળતાની સાથે જ પોલીસે એક્શન મોડમાં એ કાર્યવાહી કરી હતી ને જેમાં એક લાખથી પણ વધુનો મુદ્દામાલ વડુ પોલીસે ઝડપી પાડ્યો હતો, જેમાં દસ પેટી બિયર અને પાંચ પેટી ક્વાર્ટર્સ જેવો કુલ મુદ્દામાલ લાખથી વધુનો વડુ પોલીસે ઝડપી પાડ્યો હતો.